હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું બાળકોના ફેવરેટ એવા બ્રિટાનિયા ફ્રૂટ કેકની રેસીપી, જે ખાવામાં આપણે એકદમ સોફ્ટ અને ટેસ્ટી ઘરે બનાવીને તૈયાર કરીશું, જેને તમે ફ્રીજમાં એક અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો, જેને આપણે આટો કે મેદા વગર જ, વગર ઓવનના પણ બનાવીને તૈયાર કરવાના છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો તમને મારા વીડિયો જોવા ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલો રેસીપી શરૂ કરીએ. ફ્રૂટ કેક બનાવવા માટે મિક્સર જારમાં સૌથી પહેલાં અડધો કપ જેટલી સોજી એડ કરી લઈશું. સાથે જ આપણે ચાર ચમચી જેટલી ખાંડ એડ કરી લેવાની છે. આ બંને વસ્તુને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, મેં સરસ રીતે બંને વસ્તુને ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે એ જ મિક્સર જારમાં આપણે વન ફોર્થ કપ જેટલું દૂધ એડ કરી લેવાનું છે. સાથે જ આપણે બે ચમચી જેટલું ઓઇલ પણ એડ કરી લઈશું અને ફરીથી આ બંને વસ્તુને આપણે સારી રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે મેં સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે તેને એક વાસણમાં કાઢી લેવાનું છે. તો મેં એને એક વાસણમાં કાઢી લીધું છે. હવે આપણે ઢાંકણું ઢાંકીને તેને દસથી પંદર મિનિટનો રેસ્ટ આપીશું. તો આ દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે બેટર આપણું સરસ રીતે સેટ થઈ ગયું છે. તો હવે આપણે તેના ઉપર એક ચાળણી મૂકી દઈશું અને તેમાં આપણે બે ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર એડ કરવાનો છે અને કસ્ટર્ડ પાવડરને આપણે સરસ રીતે ચાળી લેવાનો છે. તો આ જ રીતે આપણે કસ્ટર્ડ પાવડરને ચાળીને જ ઉપયોગમાં લેવાનો છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે. સાથે જ આપણે તેમાં બેકિંગ પાવડર એડ કરવાનો છે. સાથે આપણે થોડું ચપટી ભર્યું મીઠું એડ કરી લઈશું અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો બેટર આપણું થોડું લાઇટ અને ફ્લફી થાય ત્યાર સુધી આપણે તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે ચમચીની જગ્યાએ વિસ્કરનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા મેં ચમચીની મદદથી સરસ રીતે તમે જોઈ શકો છો કે મેં સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લીધી છે. તો આ જ રીતે આપણે બેટરને મિક્સ કરવાનું છે, જેથી બેટર આપણું એકદમ લાઇટ અને ફ્લફી તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કે આપણું બેટર સારી રીતે સેટ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં થોડી તૂટી ફ્રૂટી એડ કરવાની છે. તમે એની સાથે ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. તો ફરી આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા ફરીથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો આપણું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ ઓન કરીને તેના ઉપર રોટલી કરવાનો તવો પણ મૂકી દઈશું અને સાથે જ મેં અપ્પમ પેનને તેમાં ઓઇલથી ગ્રીસ કરી લીધું છે. હવે આપણે બેટરને એક એક ચમચી બધા જ મોલ્ડમાં ફિલ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે સરસ રીતે મોલ્ડમાં એક એક ચમચીથી પણ ઓછું એડ કરવાનું છે, કેમ કે તે ફૂલ છે એટલે સાઇઝમાં ડબલ થઈ જશે. તો મેં આ બધા મોલ્ડ ફિલ કરી લીધા છે. હવે આપણે ઉપરથી થોડી તૂટી ફ્રૂટીથી ગાર્નિશ કરી લઈશું.
તો મેં તો મેં અહીંયા બધા જ મોલ્ડમાં તૂટી ફ્રૂટી પણ ફિલ કરી લીધી છે. હવે આપણે ઢાંકણું ઢાંકીને તેને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર થવા દઈશું. તો અહીંયા ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણા કૂકીઝ સાઇઝમાં ડબલ થઈ ગયા છે અને તેને ચક્કુથી ચેક કરીએ તો એકદમ સાફ બહાર આવે છે. હવે આપણે તેને ડીમોલ્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો તે સારી રીતે બહાર પણ આવી જાય છે અને આપણા એકદમ ટેસ્ટી એવા કૂકીઝ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને બહાર કાઢી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, બન્યા છે ને એકદમ ટેસ્ટી અને માર્કેટમાં મળે એવા જ. તો એકદમ માર્કેટ જેવા જ, વગર મેદો કે વગર આટાનો ઉપયોગ કર્યા વગર જ આપણે એકદમ ટેસ્ટી અને જેવા બહાર મળે એવા જ આપણે બ્રિટાનિયા કૂકીઝ તૈયાર ઘરે જ કર્યા છે. એ પણ ઓવન કે કુકર કે કોઈ પણ ઓટીજી વગર જ આપણે એકદમ ટેસ્ટી એવા કૂકીઝ બનાવીને તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આ રેસીપી એકવાર તમારા બાળકો માટે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલ પર નવા હોવ તો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી આવી અવનવી રેસીપીના વિડીયોના નોટિફિકેશન તમારી જોડે સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું આવી નવી અને ઇન્ટરેસ્ટિંગ અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાર સુધી આવજો.